Hello guys, good morning. અત્યારે અમે દ્વારકા પહોંચી ગયા છીએ. બધા રેડી થાય છે અને હું રેડી થઈ ગઈ છું. હવે થોડીક વારમાં મંદિરે દર્શન કરવા હવે બધા જાશું. તે પહેલાં નાસ્તો કરશું. હજી આ અંદર જો, આ બધા હજી રેડી થઈ છે ને રેડી થવાનું બાકી છે. જો, આ બધા હજી રેડી થઈ છે, હજી આ બધાને રેડી થવાનું બાકી છે. આ ગેસ્ટ હાઉસ છે. અમે અહીંયા રાત રોકાણા હતા. સવારમાં વહેલા પહોંચી ગયા હતા, 4 વાગે. 4 વાગે પહોંચી ગયા હતા ને સીલું? કદાચ 4:30, 4:30 પહોંચ્યા હતા. હા, હું સૂતી હતી એટલે મને કંઈ ખબર નહોતી કા. હા, સવારે મેં વિડીયો નહોતો ઉતાર્યો કારણ કે તે મંદિર નહોતું બતાતું ને એટલા માટે. ગાડીનું પાર્કિંગ જોઈને તો એવું લાગે છે આજે બહુ ટ્રાફિક હશે. હવે ક્યાં મંદિરે જવાનું ને? હે, એટલે મંદિરે જવું છે બસ એટલી જલ્દી જલ્દી?
હા, બસ જવું છે, બંધ થઈ જાય છે.
કેટલા વાગે બંધ થાય છે?
8:30.
ઠીક, હા, અચ્છા એવું છે. નહીં હો, મારે ઊંટ ઉપર નથી બેહવું. આપણે બે ઘોડા ઉપર બેહીને ફોટો પાડશું. આપણે બે ઊંટ ઉપર બેહીએ. હા, હવે ઊંટ તો જાજા છે કા? અને છે ઊંટના કપડાય સરસ છે. આમાં બેલ્ટ તો નથી ભાઈ? આમાં બેલ્ટ તો નથી સાઈડનો આમાં? નહીં, એમાં તો કાગળ જ છે જો.
1 hour later.
અત્યારે અમે દ્વારકાથી દર્શન કરીને દેવભૂમિ દ્વારકા આવી ગયા છીએ બધા. હુડકી બંધ છે, આપણે જવું છે? તારે જવું છે હુડકીમાં?
હાલો હાલો.
કાંઈ નથી જવું. જવું છે? કોને જવું છે? તારે જવું છે?
મારે જાવું.
જેને જવું હોય હાલો પૈસા કાઢો. અત્યારે આપણે ક્યાં આવ્યા? સમુદ્ર સેતુ ઉપર.
હા.
સુદર્શન કે સમુદ્ર સેતુ? હવે તો બહુ થાકી ગયા છે, ભૂખે લાગી ગઈ છે કા?
બહુ ભૂખ લાગી ગઈ ને તમને? ભૂખ લાગી છે બેન?
હા, બહુ ભૂખ લાગી.
કેવી મજા આવે છે? થાકી ગયા આ જ્યોતિબેન, હાવ થાકી ગયા છે. કા છે જ્યોતિબેન?
હાલી હાલી હાલી.
તમને કેવી મજા?
હવે થાકી ગયા છીએ હાવ. હવે તો હોટલમાં જમવા જવાની તૈયારી.
હોટલમાં જમવા જવું છે તમારે?
હા, હવે કોક લઈ જાય ને તો.
પાણી પછી ઓલો મારી જતો વાહન ને.
હા.
મારે જમવું છે હવે તો, ભૂખ લાગી ગઈ છે. આમાં જો દરિયામાં બોટ છે. સીલું કે મારે બોટમાં બેહવું છે એ કે.
આ ક્યાંથી જવાય છે? દરવાજો ક્યાં?
કોને ખબર? ના ના, એ બધું અલગ અલગ છે, એ બધું એક નથી. ત્યાંથી નથી જવાતું.
આમથી નથી જતું ઓલો ભાઈ મોટા મોટા.
નહીં નહીં નહીં, ત્યાં તો પાર્કિંગ છે, ત્યાંથી નથી જવાતું.
આમ છેલ્લે ક્યાં કઈ છે?
ક્યાંક છેલ્લેથી જવાતું હશે.
એક આ દ્વારકા ને દીવ આપણે નો પાસ થયો. સોમનાથ મજા આવે.
નો પાસ થયું, સોમનાથ જ મજા આવે છે.
હા.
દ્વારકા મજા નથી થતી તમને?
મજા આવી બહુ અમને તો.
મજા આવી ને? દ્વારકા મજા જ આવે. આ જો તાર મમ્મીને નો મજા આવી. સીલું, તાર મમ્મીને નો મજા આવી. રોટલી આવી ગઈ, પંજાબી શાક આવી ગયું ને લંચ ટાઈમ શરૂ થઈ ગયું છે. મને કઈ ભૂખ લાગી નથી એટલે મારે કઈ ખાવાનું નથી. રોહિણીભાઈને ભૂખ લાગી ગઈ લાગે છે. કા રોહિણીભાઈ, તમારે નથી ખાવું તો પારસને? એ ગાઈસ, તમે શું કરો છો? તમે શું કરો છો બધાય? ઓર્ડર કરી દીધું લંચ? શું મંગાવ્યું? પનીર ટીકા. તમે શું મંગાવ્યું? એ તમે શું મંગાવ્યું? અચ્છા, ચીલી બટેટો. કેવી મજા આવે છે આ હોટલમાં લંચ કરવાની? મને કઈ ભૂખ નથી લાગી એટલે મારે કઈ નથી ખાવું. મારે આજ નથી ખાવાનું કાંઈ. તમે બધા જમી લ્યો. આનો આવી ગયું? તારું આવી ગયું? તારે તે શું મંગાવ્યું તું? પનીર ટીકા ને તારે ગુજરાતી હતું એટલે તું બોલમાં વ્લોગમાં એવું સારું નહીં બોલવાનું. સેવ ટમેટાનું શાક હતું તારું. લંચ ટાઈમ પૂરો થઈ ગયો. અત્યારે અમારે બધા બીચ ઉપર નાવા જઈએ છીએ. અહીંયા અંદર આવવાની એન્ટ્રી ટિકિટ 30 રૂપિયા છે. કા રણીભાઈ?
હા હો.
સોમનાથમાં તો સારું કા, 5 રૂપિયા જ છે.
ટિકિટ 30 છે. સોમનાથ તો ઓછા પૈસા હતા, અહીંયા દ્વારકા ઝાઝા પૈસા છે.
નાવાની ટિકિટ.
હા, અંદર આવવાના એ 30 રૂપિયા છે.
તમે નાવ કે ન નાવ.
આપણે બધા 16 જણા હતા, બધાની ટિકિટ લીધી. પાણી મસ્ત છે.
અહીંનું એકદમ બ્લુ બ્લુ પાણી છે અહીંનું, એકદમ તાજું ને બ્લુ બ્લુ.
પાણી બહુ તાજું છે.
હમણાં હું થોડીક વારમાં વ્લોગમાં બીચ બતાવીશ.
લેવાની વસ્તી જવાનું.
મજા આવશે અહીંયા, જે બધા નાહે મજા આવશે બધાને. મારે તો કાંઈ નાહવાનું નથી,
એટલે
મારે નાહવાનું નથી. જેને નાહવાનું એ બધા નાહે. કોને કોને નાહવાનું છે બધે આંગળી ઊંચી કરજો.
ભલે નાવાનું છે.
કોને જેને નાહવાનું હોય બધે બોલો, મારે નાહવાનું છે.
અમારે નાવાનું છે.
બધાને નાહવાનું જ છે, મારે એકને જ નથી નાહવાનું. બોલો, મારે નાહવાની રજા છે.
તાર રજા,
એવું કેમ મારી યારે કેમ એવું થયું? મારે જ નહીં નાહવાનું,
તાર બાતા.
મારે રજા છે નાહવાની. હા, અહીંયા ઠંડો પવન બહુ આવે છે, અહીંયા મજા આવશે.
પાણી દેખાડે.
એ પારસ, તારે નાહવાનું છે કે નથી નાહવાનું? તારું મોં ફેસ નથી દેખાતું આમાં, જરીક આગળ આવે તો દેખાય.
મૂળ નહીં અભી.
નાહવાનું છે ને ભાઈ? હું કેમ નથી નાહવાનું?
पानी वैसे डर लगता है।
इतना ज्यादा डर लगता है। हम तो व्लॉग गुजराती में भरा, तू हिंदी क्यों बोलता है?
हिंदी।
बाबा हिंदी आती है। जो બધા નાઈને જઈશે, छोटे छोटे बच्चे। હા, મજા આવી ગઈ.
ન્યા એક તો ઓલા પડ્યા હતા બોટલ પેલા લગભગ નાખ્યા
મારા મમ્મીને અહીંથી રેતી ભરીને જવું છે. બોલો, બધે લઈ જાય એ કે દરિયાની રેતી લઈ જવાય.
હા, તો ડબલું ભરી લેજો કાચબા હાટો નાસ્તા પાણી.
કાચબા નાસ્તા પાણી ને કાચબા ને એમાં રહેવાનું છે એટલે.
હા, તો લઈ લેજો કાચબા હાટો.
હા, કેવું મસ્તીનું પાણી છે કા,
હા,
બહુ સરસ છે, મજા આવશે નાવાની.
હા,
મારા ફુવા ક્યાં ગયા?
એ ગયા આગળ.
આપણે કઈ સાઈડ હવે? આપણે ઓલી સાઈડ વ્યૂ જવું છે. આમ જો ને, એવું હોડકી ને એવું બધું છે. જો આપણે અહીંયા ખોટા આવ્યા.
હા, હાલો ન્યા આવીએ. આમ તો ને દુકાનમાં બધું
ત્યાં આપણે ઈ જ ન્યા જોયા છે. એકાદી હુડકી બુડકીમાં આપણે જઈએ.
બધા.
હા, એ બધા બહુ આગળ આગળ જાય છે, આપણે પાછળ પાછળ ધીમે ધીમે હાલીએ છીએ આપણે. જો આ બીચ છે, અહીંનું પાણી બહુ ચોખ્ખું છે
કાંઈ
અને માણસો પણ ઝાઝા બધા છે,
પાછું ઘણા બધા છે, બધા નાય જ છે અહીંયા.
બધાય નાય છે. મને એવું લાગે છે સામે છે ને રાઈડ છે,
બધા નાસો ને બહુ જ મજા આવે. ફેમિલી.
સામે રાઈડ છે. આપણે હોડકીમાં બેવું છે, આપણે બધા બેસીશું હોડકીમાં, એટલે મજા આવશે આપણે.
હા
આપણે ખબર છે સોમનાથ ગયા હતા તઈ હોડકીમાં બેઠા હતા વાણી, ખબર છે?
હા હા, બહુ મજા આવી.
યાદ છે તમને?
બહુ યાદ છે.
મજા આવી હતી ને? અહીંયા આવી રાઈડ્સ છે.
અહીંયા હોડકા છે, અહીંયા સ્ટોલ છે બધા. આપણે ક્યાં જવાનું છે? સ્ટોલ નહીં, ત્યાં રાઈડ ન હોય, ત્યાં રાઈડ ન હોય, ત્યાં સ્ટોલ ને દરિયો ને એ જ બધું હોય. મારા ગાડીમાં બેસતા બીક લાગે. કેટલા રૂપિયા ટિકિટ હશે ગાડીમાં બેસવાની? અહીંયા પેલા સ્ટોલ જોઈ લે. સ્ટોલમાં તો કઈ સીએ નહીં, નકરું બધું નાસ્તો જ છે. કઈ બીજું કઈ નથી. અને આ રેતીના હિસાબે હલાતુંય નથી. બાઇક, આ હોડકી,
ક્યાં હું શું હાથવાનું પતંગ
આ રાઈડની ટિકિટ કેટલી હશે? અહીંયા તો સ્ટોલ છે બધાય.
નાસ્તા નાસ્તા है सब, पानीपुरी, बटेटा भुंगड़ा।
तो क्या खाना है? इधर मैगी का भी स्टॉल है। मैं બટેટા ભૂંગળા છે, મેગી છે, બધુંય છે. મેગી વધારે મળે છે અહીંયા. જો, જગ્યા જગ્યા પર મેગીનો સ્ટોલ છે અહીંયા. મેગીના કેટલા રૂપિયા છે?
ચા, નાસ્તો, કોલ્ડ ડ્રિંક છે, બટેકા ભૂંગળા છે, ચિપ્સ છે, પાણીપુરી છે, પછી ભાત છે, મંચુરિયન છે,
કઈ નહીં, ઓલા ઉપર ફોટો પાડી લેવાય. મેગી છે.
ઢોસા છે.
એ એમને ફોટો ના પાડી દે, એમ કે પૈસા પૈસા દેવા પડે તો ફોટો પડે.
બટેટા ભૂંગળા. હા, પડે મોબાઈલ. હું તમે ખાવું છે? હાલો હાલ પડે.
હાલો, કાંઈક નાસ્તો કરીએ, પછી કંઈક કરીએ, પછી આગળ વિચારીએ. ગમે એ વસ્તુ એક એક મંગાઈ લઈએ પેલા.
હાલ ઓડકા ક્યાં કઈ?
આ બટેટા ભૂંગળા તો અહીંયા નથી. રસ છે, રસ ને એવું છે, મેગી છે. કઈ બીજા સ્ટોલ નથી, એટલાક જ લાઈનમાં જ સ્ટોલ છે,
થોડા થોડા
થોડા થોડા જ છે. સામે આ દ્વારકેશમાં કઈ
છે, નારિયેળ પાણી છે.
શું નારિયેળ પાણી નહીં, નારિયેળ પાણી નહીં ખાના, मुझे कुछ दूसरा खाना है। इधर क्या है? इधर भी मैगी है।
મહેંદી લાગે. વાળા પણ હતા.
અહીંયા હતા, અહીંયા છે કદાચ.
આ મતા પાછળ હતા.
અહીંયા હજી આગળ જઈએ, જોઈએ બીજે શું છે શું નહીં એમ, પછી ક્યાંક ડિસાઈડ કરીએ.
એ તો બધું ખાવાનું છે.
હા, મમ્મીને તો બેહવાનું. અહીંયા બધા જો, અહીંયા જો મકાઈ છે, ભેળ છે. સામેના સ્ટોલમાં બટેટા ભૂંગળાય છે. અહીંયા એવો તો થાય.
હું પૂછતી આવું. મારે તો મેગી ખાવી છે.